જહ ડાલ ડ પર સોને ચ ચિડિયા જહા ડાલ ડાલ પર સોને ચિડિયા કરતી હૈ બસરા ભારત દેશ હૈ મેરા ભારત દેશ હૈ મેરા કાર્તિક પૂનમનો પ્રવૃત્તિ ભગીરથ કાર્યો કરવા અવિરત સરકાર ને પ્રાર્થના છે અને સાબાશ ધન્યવાદ છે કે આવા સુંદર બજાર સંસ્કૃતિ સભર કાર્યક્રમ આપણા ક્યાંક ને ક્યાંક યોજાતા રહેશે કારણ ਸਿ ਹੈ ਮੇਰਾ ਉ ਭਾਰਤ ਦੇਸ਼ ਹੈ ਮੇਰਾ ਜਹਤ ਸਤਿ ਅਹਿੰਸਾ ਔਰ ਧਰਮ ਦਾ पग पग ਲਗਤਾ ਦੇ ਰਾ ગીત નો હોય તો હું તમને શીખવાડું હું જ્યાંથી મૂકું અહીંયા તમારે ત્રણ વાર બોલવાનું છે હરિયો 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 બરોબર યે ધરતી હે જહા ऋषि मुनि जप जहाँ सूरज सबसे पहले आके डाले ताले अपना डेरा तू भारत देश है मेरा तू भारत साहब भारत देश, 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 देश बाहर जाए लिखा किस्मत में परदेश वतन को याद क्या करना तब वतन दूर जाओ तरह तमने वतन की कीमत समझाए हमें देश ने दुनिया में फरता हो भारती ने एटू याद करता है राजेश भाई प्री जहा गिरी सदा हे प्री जहागिरी सदम मैं गीत वहां के गाता ग भारत का रहने वाला भारत की बात गाता हूँ हो પ્રેમ થી બોલો ભારત માતાની અને મને ખાસ ફરમાઈશ આપવામાં આવી છે અને એ મારે એટલા માટે ગાવી છે કે મૃત્યુલોકમાં આ ધરતી ઉપર હું તમે કેટલાય સંબંધોથી જોડાયેલા છીએ